રેગિંગનો કાળો તાંડવ મચી રહ્યો છે રેગિંગની ઘટનાને પરંપરામાં ખપાવી દેવાનો નિર્લજ પ્રયાસ કરાઈ રહ્યો છે વિડિયો જોતા આ રમત નહીં પણ રેગિંગ લાગી રહ્યું છે કેમ્પસમાં વિદ્યાર્થીને પટ્ટાથી માર મરાતો વિડિયો વાયરલ થયો છે થોડા દિવસ અગાઉ પણ બર્થડેનો વિડીયો વાયરલ થયો હતો વિદ્યાર્થીઓને માનસિક શારીરિક યાદના મુદ્દે સરકારની સખ્તાઈ છતાં એસયુએનઆઈટીમાં બર્થડે સેલિબ્રેશનની આડમાં રેગિંગનો ખેલ ચાલી રહ્યો છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે આ વાયરલ વિડીયોની અમારી ચેનલ ખરાઈ કરતો નથી SBNIT ના બર્થડે સેલિબ્રેશન પર વિદ્યાર્થીઓને પટ્ટા મારવાનો વધુ એક વિડિયો વાયરલ થયો છે જેમાં સેકન્ડ યરનો વિદ્યાર્થી બાસ્કેટબોલ મેદાનમાં બોલ નાખવાના બાસ્કેટના થાંભલા સાથે અન્ય વિદ્યાર્થીને બાથ ભીડાવી એક પછી એક એમ વારંવાર પટ્ટા મારી રહ્યો છે બહાર ખાનાર વિદ્યાર્થી બૂમા બૂમ કરે છે જો કે આખી ઘટના જોયા બાદ પણ એસવેરાટીના ઉચ્ચ અધિકારીઓ તેને બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી રહ્યા છે જેને બંધ કરાવી હોવાનું કહે છે બે દિવસ અગાઉ એક વિદ્યાર્થીને પટ્ટાથી મારતા હોય તેવો વિડિયો વાયરલ થયો હતો આ વિડીયો એસવીએનઆઈટી કેમ્પસનો હોવાનો ખુલાસો થયો હતો જોકે સૌથી શરમજનક બાબત હતી એ સમગ્ર દેશમાં રેગિંગના કડક કાયદાઓ છે ત્યારે પણ સંસ્થાના કેટલાક સત્તાધીશો આ ઘટનાને જન્મદિવસની ઉજવણીની પરંપરા રીતે બતાવવાનો નિર્દય પ્રયાસ કરી રહ્યા છે